હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય સંસ્કૃતની અંદર આપણે પુનરાવર્તન બે જે છે એ જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે. બરાબર? વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પેલું નીચે આપેલા શબ્દોનું શું કરવાનું છે? તમારે અનુલેખન કરવાનું છે. બરાબર? આ નીચે આપેલા જે શબ્દો છે એનું તમારે અનુલેખન કરવાનું છે, એટલે જોઈ જોઈને લખવાના છે. તો એમાં વિદ્યાર્થી મિત્રો આપણે લખી શકાય સુંડા, સૃષ્ટિ, કરણી, ઉચ્છમ, ક્રીડતી, અદ્ય, ય, શ્વ. બરાબર? આગળ વધીએ. નીચેના અ વિભાગને બ વિભાગ સાથે તમારે શું કરવાના છે? જોડવાના છે. ઓકે, આપણે જોડી દઈશું ભાઈ. બરાબર? અ અને બ. તો હસ્તી, તો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો ખ, દેવી સૃષ્ટિ. કદલી સદસ્ય સુંડા. ઉદરમ, તો એમાં આવશે ક, ભાંડાકારમ. કર્ણો શૂર્પાકારો. દંતો દીર્ઘો. નીચે આપેલા હાથીના ચિત્રમાં કૌંસમાંથી શબ્દ પસંદ કરી અંગોના નામ લખો. એ પેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હતી કે સર, પેપર અમારે જોતા હોય તો પેપરના સરસ મજાના સોલ્યુશનની પીડીએફ મળશે, અથવા તો અમારે સર સેમેસ્ટર બેના વિડીયો જોવે છે તો ક્યાંથી મળશે? તો ભાઈ, Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ પીડીએફ, ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક બધું જ મળશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો. અહીંયા તમારો મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી આવે એટલે નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, પેપર સેટ બધું મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. ચલો, નેત્રમ, દંતો, શુંડા, કર્ણ, ઉદરમ અને પુચ્છમ અને પાદાહા એટલે કે પગ. નીચે આપેલા ખાનાઓમાં વિચારીને લખો. ય રવિવાસર અદ્ય સોમવાસર સ્વ મંગલવાસર. ય બુધવાસર અદ્ય ગુરુવાસર સ્વ શુક્રવાસર. ત્યાર પછી ય ગુરુવાસર અદ્ય શુક્રવાસર સ્વ શનિવાસર. બરાબર? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે ફરી પાછા આગળ વધીએ. બરાબર?
તો નીચે ચિત્રમાં આપેલા ક્રિયાપદોને આધારે નામપદ જોડીને વાક્ય બનાવો. તો મિત્રો અહીંયા પતતી, ક્રીડતી, ઉપવિશતી, પીબતી, લિખતી અને ચરતી, બરાબર? તો જુઓ અહીંયા ક્રિયાપદોને આધારે નામપદો જોડીને બનાવેલા વાક્યો. ફલમ પતતી, બાલઃ ક્રીડતી એટલે બાલાઃ ક્રીડંતી, ધેનુ ચરતી, બાલક ઉપવિશતી, કુકુરઃ પીબતી, છાત્રા લિખતી, બાનરઃ ફલમ ક્ષિપતી. નીચેના વાક્યો ઘટનાક્રમ મુજબ ગોઠવો, બરાબર? તો અહીંયા ઘટનાક્રમ પ્રમાણે સર્પઃ એકમ શાવકઃ ખાદતી, કાકઃ સુવર્ણહારમ ઉપહરતી, તત્ર રાજકુમારી સ્નાનમ કરોતિ, કાકઃ નદી પ્રતિ ગચ્છતિ, અધુના સુખેન વસામી, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટલી સરસ મજાનું આપણે જે સોલ્યુશન છે એ પૂર્ણ થયું. અને મેં કીધું એમ તમારે સેમેસ્ટર ટુના જે વિડીયો જોવા હોય તો ત્યાંથી મળી જશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.